વડોદરા શહેરના રાજમેલ રોડ સ્થિત ભાવના ખાચામાં શ્રીજી ઉત્સવ નિમિત્તે છપ્પન ભોગ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેરના રાજમહેલ રોડ સ્થિત ભાવના ખાંચામાં શ્રીજી ઉત્સવ નિમિત્તે છપ્પન ભોગ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ગત તારીખ સત્યાવીસ ઓગસ્ટને ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીને બુધવારથી સંસ્કારી નગરી વડોદરા શહેર શ્રીજીમય બન્યું છે ઠેર ઠેર નાના મોટા ગણેશ મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે ત્યારે વડોદરા શહેરના રાજમેલ રોડ સ્થિત દયાળ ભાવના ખાંચામાં છેલ્લા પંચાવન વર્ષથી વિવિધ થીમ આધારિત સમાજને કંઈક ને કંઈક સંદેશો આપતી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી રહી છે ત્યારે આ વર્ષે મુરલી મનોહર શ્રી કૃષ્ણ અને રાધા સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અહીં દસ દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભજન કીર્તન અલગ અલગ ગેમ્સ રમાડવા સહિતના આયોજનો કરવામાં આવે છે બુધવારે ભાદરવા સુદ એકાદશી નિમિત્તે શ્રીજી

આ વર્ષે મુરલી મનોહર કૃષ્ણ ભગવાન અને રાધા સ્વરૂપમાં ગણપતિ બેસાડેલા છે અને આજે પોળમાં અંકોટ રાખેલો છે અમે વિવિધ પ્રકારને છપ્પન ભોગ રાખ્યો છે અમે દર વર્ષે અલગ અલગ પ્રકારનું ભગવાનને એ કરીએ છીએ અમે દસ દિવસ ધૂમધામથી ભગવાનની પૂજા કરીએ છીએ પૂજા અર્ચના કરીએ ગેમો રમાડીએ છીએ જો અલગ અલગ દસ દિવસ અલગ અલગ પ્રોગ્રામ હોય છે અમારે ત્યાં